રાધનપુરના વોર્ડ નંબર સાતમાં મસાણી રોડ ઉપર ધારાસભ્યના નિવાસસ્થાન નજીક મહિલાએ આજે ચક્કાજામનો કાર્યક્રમ કર્યો. ગટર ઉભરાવાની સમસ્યાથી ત્રસ્ત બનેલી મહિલાઓની આખરે ધીરજ ખૂટીને ધારાસભ્યના નિવાસસ્થાનની બિલકુલ બાજુમાં ચક્કાજામ કરીને અલ્ટિમેટમ આપ્યું. રાધનપુરથી જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. રાધનપુર ધારાસભ્યના નિવાસસ્થાનની બાજુમાં મહિલાએ કર્યો ચક્કાજામ. મસાલી રોડ ઉપર વોર્ડ નંબર સાતમાં ગટરના ગંદા પાણી રોડ ઉપર ઉભરાતા આખરે મહિલાઓ કંટાળી ગઈ હતી અને તેમની ધીરજ ખૂટી હતી અને ધારાસભ્યના નિવાસસ્થાનની બિલકુલ બાજુમાં ચક્કાજામના કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં ગટરમાં એક છોકરી પડી જતા મામલો વધુ વણસ્યો હતો. મહિલાઓમાં રોષની લાગણી જોવા મળી હતી અને ચક્કાજામ કરવામાં આવ્યો હતો. મહિલાઓની માગણી હતી કે રોડ ઉપર ગંદા પાણી દૂર કરી ગટરના ઢાંકણા બંધ કરવામાં આવે તેવી માગણી ઉઠવા પામી હતી. મહિલાઓ સાથે જિલ્લા કોંગ્રેસના મહિલા પ્રમુખ જયાબેન સોની, કોંગ્રેસના પ્રમુખ જ્યોતિબેન જોશી પણ જોડાયા હતા. મહિલાઓ દ્વારા નગરપાલિકામાં પણ વિરોધ કરવામાં આવ્યો હતો એમ AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જયાબેન સોનીએ જણાવ્યું હતું.
આજે અમે અહીંયા મસાલી રોડ ઉપર મહિલાઓ દ્વારા ચક્કાજામ કર્યો છે કે અહીંયા વારંવાર અમે લેખિત અને મૌખિક કેટલી રજૂઆતો કરી છે તંત્રને, છતાં તંત્ર ઊંઘમાં છે, કોઈ સાંભળતું નથી. સ્થાનિક ધારાસભ્ય જે છે અહીંના ઠાકોર લવિંગજી ઠાકોર રાધનપુરના, એ લવિંગજી ઠાકોર જ્યાં ત્યાં ગરબામાં ઘૂમતા રહે છે ને અહીંયા નાના નાના બાળકો ગટરમાં પડી રહ્યા છે. આજે પણ એક નાની ત્રણ વર્ષની દીકરી ગટરમાં પડી ગઈ હતી, જેને અત્યારે અમે પાણીમાંથી બહાર કાઢી છે, જેનો હાથ ભાગી ગયો છે. અને આ અત્યારે દીકરી છે જે આ છોકરીને અમે જો ન બચાવી હોત તો એનું જીવનું પણ જોખમ હતું. તો અમારો અત્યારે ગાંધી ચીધ્યા માર્ગે અહીંયા આંદોલન એટલા માટે છે કે જો આ રસ્તાઓના ખુલ્લા ઢાંકણાઓ બંધ કરવામાં નહીં આવે ગટરના, તો આનાથી ઉગ્રમાં ઉગ્ર પણ અમે કરીશું. અત્યારે બધી મહિલાઓ બહાર ઉતરી છે ન્યાય માટે.
આપનું નામ?
મારું નામ જયાબેન સોની, પાટણ જિલ્લા મહિલા પ્રમુખ.
આજે અમે જે આ રસ્તો બ્લોક કર્યો છે, સવારના અગિયાર વાગે હું અહીંયા મારી બેબીને સ્કૂલે મૂકવા નીકળી હતી ત્યારે એક બાળ મંદિર જતી નાની ત્રણ વર્ષની બાળકી ગટરમાં પડી ગઈ હતી અને એને અમે ગટરમાંથી બહાર નીકાળી અને તંત્રને અમે મૌખિત અને લેખિત દસ વખત રજૂઆતો કરી છે, પણ એ લોકો તંત્ર કોઈ સાંભળવા તૈયાર નથી. એના લઈ અને અમારે રસ્તો બ્લોક કરવો પડ્યો છે. અહીંયા સ્થાનિક ધારાસભ્ય લવિંગજી ઠાકોર રહે છે કે જે સવારમાં વોકિંગમાં જાય છે, દિવસમાં દસ વખત આવે છે ને જાય છે, એમને આ રસ્તો નજરે નિહાળાતો નથી. પ્રાંત કલેક્ટર પણ રહે છે, મામલતદાર પણ રહે છે, અહીંયા સારા સારા એવા અધિકારીઓ રહે છે, પછી માનો કે મિલ માલિકો રહે છે, પણ આ રસ્તામાં પાણી દેખાતું નથી. અહીંયા મિલ માલિકોના છોકરાને ચાલીને નથી જવું પડતું, એમને ગાડી સ્કૂટરની વ્યવસ્થા છે. પડે તો ગટરમાં ગરીબના બાળકો પડે છે ને મરશે તો ગરીબના બાળકો મરશે. અને આ આજે અમે ચક્કાજામ કર્યો છે ને આનો જવાબ અમને એક દિવસમાં નહીં મળે તો અમે સંપૂર્ણ રસ્તો બ્લોક કરી દઈશું. અમારી ગટરો જે ખુલ્લી છે એ સંપૂર્ણ ઢાંકી દેવામાં આવે.
રોડ ઉપર રાધનપુર, અહીંયા ધારાસભ્યશ્રીનું નિવાસસ્થાન છે. અહીંયા ચારથી પાંચ સ્કૂલો આવેલી છે. નાના નાના ભૂલકાઓ આંગણવાડી કેન્દ્રમાં જતા ઘણા પણ એવા બનાવો બન્યા છે. આજે મારી હાજરીની અંદર સાડા દસ વાગે અહીંયા એક બનાવ બન્યો છે. એ બાળાને અમે જાતે કાઢ્યું છે. જો પાંચ મિનિટ લેટ કાઢીએ તો એ બાળા એક હજાર ટકા એનો જીવ ગુમાવત. તો આ બાબતે ધારાસભ્ય અહીંથી વોકિંગ કરવા દરરોજ નીકળે છે, એમને આ આ વસ્તુ દેખાતી નથી. માત્ર ને માત્ર નગરપાલિકાને કંઈ દેખાતું નથી, અહીંના મામદારશ્રીને કંઈ દેખાતું નથી, અહીંની પ્રજાને અહીંયા હેરાન થવું પડે છે. આ બાબતે અમે આજે અહીંના રહીશોએ અને મહિલાઓએ બંને સાથે મળી અને રસ્તા રોકો આંદોલન કર્યું છે. જ્યાં સુધી અમારી વાતનો નિકાલ નહીં ત્યાં સુધી રસ્તાને બ્લોકેજ અમે રાખશું અને જો આ બાબતે કોઈ ગંભીરતા લેવામાં નહીં આવે તો અમે આ અગાઉના સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકીઓ આપી અને પ્રોગ્રામો આપી અને અગાઉ ઉગ્ર આંદોલન પણ કરશું. દવે અલ્પેશકુમાર હરીશભાઈ, રાધનપુર.